કિશન સાહેબની જય, ઉગમેશ્વર નાથની જય, ખોડીદાસ બાપાની જય, ભોજારામ બાપાની જય, સત ત્રિકમ સાહેબની જય, ભરતરામ બાપાની જય, અલખરામ બાપાની જય, સર્વે ગત ગંગા દેવની જય. જેટલું ભજનમાં માણસ બેઠું હોય ને એટલું આડું અવરું જઈને ગફા ગફડિયા બહુ મારા અને ભજનમાં બેહવાનું કોઈ ધ્યાન જ નહીં હોતું. ખરેખર આજે સંત મિલન વરી લાભ પાંચમ બે ઘડી ભગવાનનું નામ લેવા હાટું આ બધું પ્રયત્ન કરે છે. જો એક વ્યક્તિ આટલો ખર્ચ કરતો હોય ભોજન અને ભજન અને આવું ખોટું, તો એનો અર્થ સાથી અને બધાને જોડે બેસીને આનો થોડોક જે લાભ લેવાય લેવો જોઈએ. આ તો આમ જોઉં તો આમ બેઠા હોય, આમ બેઠા હોય, આમ બેઠા હોય, અને ઘરા ખાસ તો બધા વળી કોક દાડો આયા હોય, આડા દાડે ના આવા ટાણે આયા હોય ને અંતના હોય જ પાહા, એટલે ઝાલે ઝાલે બે હે. એવું નહીં કરવું જોઈએ. ભજન છે, આ ભજન કહેવાય સદગુરુનું. ખોડીદાસ બાપાની બાર પાંચમ હ, અને એમાં આપણે આપણી આપણા સંતોનો મહિમા જાણી અને બધાને જે કાંઈ બોલે બોલ એ આપણે ધ્યાનથી સાંભળવો જોઈએ. તો વળી કાંક જો કાંઈ થોડું ઘણું ઉતરી જાય તો, નકર અમુક તો ચાલી ચાલી વરહે વાતું કરે પણ ઉતરવા જેવું તો મને નહીં દેખાતું. સમજે? વાતું કરવામાં તો ફોરી નાખે. આજે આવા મહાપુરુષો આપણા આંગણે વધારે હોય, ભરતરામ બાપા, લખરામ બાપા, પેલા પંચાણું વર્ષની ઉંમર બાપાની, તોય આમંત્રણને માન આપી અને આવીને ગયા. સત્તાધાર એમનું ગામ હ, અહીં આશ્રમ હ, બહુ ભાવિક પ્રેમી માણસ છે અને આપણને લાભ આલીને જાય એટલે આપણે કેટલા ભાગ્યશાળી કહેવાય. આ શંકર બાપા જેવા, વીએલ સાહેબ જેવા બધા દૂર દૂરથી આવી અને
બંધ જ કર દો હર્ષદભાઈ.
એને બંધ કરો, અવાજ બહુ થાય. હવે આપણે થોડું કોઈક સંત વિશે થોડુંક બોલી લઈએ ને પછી બાપાના બે બાપાઓને લાભ આપીએ, બરાબર ને?
ગુરુ દત્તાગીરીએ કે ચોવીસ ગુરુ કર્યા કે ચોવીસ ગુરુ, પણ કે આપણે જે ત્રેવીસ ગુરુ હોય ને એમાં એમાં કોઈને ખબર નહીં કે ચિયા ગુરુ શું નામ ને ચાના હે, ખાલી ચોવીસમાં ગુરુની બધાને ખબર હશે. જીવણ બાપાએ કે ઘોઘાવદરમાં કે ઘણી ભક્તિ કરીને ઘણો ભાવ હતો ને બધું હતું ને એમાં એમને છેલ્લે કે ભીમ સાહેબ મળ્યા, એટલે કે અઢારમાં અઢારમાં ભીમ મળ્યા કે. પણ પેલા જે સત્તર હતા ને સત્તર, એ સત્તરની હજુ કોઈને ખબર નહીં કે આ ગુરુના ગામના ના ગુરુને નતું, કારણ કે બધા લક્ષ ગુરુ બનાવેલા. આવા મહાપુરુષો હોય ને પેલા ટીપી ટીપી અને બરાબર તૈયાર થાય ને પછી સાચા ગુરુ એમના મળે. ગુરુ દત્તાગીરી કે ચોવીસ ગુરુ કર્યા, એમાં એમને કે એક આવા ઝાડને કે ઝાડને ગુરુ કર્યા કે આવા ઝાડને ગુરુ કર્યા, પણ ઝાડ કાંઈ આપણને ઉપદેશ આપો? ઝાડ ઉપદેશ આપો આપણને? ના આપે. પણ એના એના ગુણ જોઈ અને એમને એના ગુરુ માન્યા, એવા ચોવીસ ગુરુ કર્યા. એક જગ્યાએ જ્યાં દત્તાક સાહેબ તો ઘરે કોઈ નહીં, એક દીકરી હતી, મા બાપ બહાર ગયા હતા કામે ધંધે, અને કે બાપા જમવાનું બનાવી દઉં? કે હા બેટા બનાવી દો. પણ હવે ઘરમાં એક ટાઈમનું જમવાનું નહોતું, એક ટાઈમનું જમવાનું નહોતું. હવે એ દીકરી એકલી ઘરે હતી તો શું કરે? તો એને ઘરમાં જોયું તો થોડી ડાંગર પડી હતી કે ડાંગર કે ખાંડી અને કે ચોખા કાઢીને થોડા ચોખા બાપા હાટું બનાવી દઉં કે. બાપા બહાર બેઠા હતા, આ બધું ધ્યાનથી જોઈ રહ્યા હતા. હા પેલું લઈને ડાંગર ખાંડવા બેઠી ને એમાં એને ચાર પાંચ બંગડીઓ પહેરેલી, એમાં આભેલું મારે એટલે બંગડી ખખડે ને એટલે બહાર મહેમાનને ખબર પડે કે કાંક કરે ભાઈ. એટલે એને અનુકૂળ એવું આવ્યું કે સારું એક એક બંગડી કાઢી તો થોડો અવાજ થયો ઓછો. ફરી પાછું ખાંડવાનું ચાલુ કર્યું પણ થોડો અવાજ હતો તો બીજી કાઢી એક એક, પછી છેલ્લે એક એક બંગડી રહી ને એટલે ખખડવાનું બંધ થઈ ગયું. એટલે જે ચાર મુખી કે બાર મુખી બાર, ચાર મુખી ચાર, અને કે સભા મુખી એક. અને જો એક કરી અને જે ગુરુ માને ને, એક કરીને જે ગુરુ માને ને તો આ બધો બખાડો મટી જાય એવો હો, આ બંગડીનો અને બધો ખખડાટ મટી જાય એવો બારા બાબા. કારણ કે એક એક રહી એટલે ખખડા નહીં. તો આ બાપાએ આ જોઈ અને એ ડાંગર ખાડવાવાળી દીકરીને પણ ગુરુ માને કે બોલો. એટલે આવી આવી વાતો હ. એટલે એક કરીને માનવાની વાત છે, ગુરુજી મળ્યા તો ભજન કરી લેવાની વાત છે. અને એ કાંઈ આપણને જે બે શબ્દ કહે ને તો સાંભળવા અને ગ્રહણ કરવા. આપણે ગુરુજીને શીખ નહીં આલવાની, શીખ ગુરુજીની લેવાની. એમ તો લાખાજીએ કે આટકોટની અંદર કે ઉગમસિંહ બાપા મળ્યા, ઘણી સેવા કરીને ઘણું રાખ્યા અને આનંદ કર્યા. અને પછી જ્યારે પેલો સર્વ મંડપ થયો અને પછી કે મંડપમાં જવાનું આવ્યું હતું તો કે એને કે આઠ ચેલા કર્યા હતા, આઠ ચેલા. એ આઠે ચેલા કે એમ લાખાજી કરે, આઠે ચેલા કે એમ લાખાજી કરે કે. તો એ કરવામાં કરવામાં ગાદી ઉપર બેહાડવામાં બેહાડવામાં ઉગમસિંહ બાપાને કે વચ્ચે કે કુવામાં નાખી દીધા હતા. ઉગમસિંહ બાપાને કે વચ્ચે કુવામાં ધક્કો મારી દીધો તો ગાદીના મોહ માટે. એટલે આવું નહીં કરવું જોઈએ. તોય આ ગુરુ કેટલા સંત કેટલા દયાળુ, બાર બાર વર્ષ સુધી લાખા માટે આ અન્ન અન્ન ત્યાગી નાખ્યું, ફળ ફ્રૂટ ઉપર જીવ્યા ક્યાસી ઘાટના આરે. અને કે જ્યારે લાખાની એ શાખા પહોંચશે ને પછી કે હું ખબર લઈશ. બાર બાર વર્ષ થઈ ગયા. તો ગુરુ શિષ્યને આટલા લક્ષ્યમાં રાખે તો આપણે ના ખબર પડે કે આ મહાપુરુષો આપણા માટે શું કરે. પણ લાખાએ ભૂલ તો કરી હતી, પણ તે પછી લાખાજીએ કાંઈ બાર વર્ષ સુધી ગુરુને એક તલ ભારા આળગા નતા ગયા. એટલી બધી પીડા વેઠી હતી, એટલું બધું અંગે તકલીફ થઈ હતી, પણ ગુરુને થોડાક અળગા નતા થયા. એટલે આવી બધી વાતો હો. એક મોરાર સાહેબના શિષ્ય થઈ ગયા કે મોરાર સાહેબના જીવન કોળી થઈ ગયા કે જીવન કોળી તે જા જામ ખંભાળિયાની બાજુમાં એમનું ગામ હ, અને બાપાનું ગામ જામ ખંભાળિયા કહેવાય. તો બાપાની એટલી બધી સેવા કરે, એટલી બધી સેવા કરે, હદવરની સેવા કરે અને બાપા જેટલું કહે ને એટલું જ કરે. અને ઘણી વખત માગવાનું કહે તો કે બાપા તમે પ્રત્યક્ષ શું મારે માગવાનું હોય, બે ટાઈમની મારે ડગરી ભરવી એટલે તો હું મહેનત કરીને ખાઈ લઉં કે મારે બીજું શું જોઈએ કે તમે જે કાંઈ આલ્યું એ તો એનું ભજન કરું છું. છેલ્લે સેવા કરતા કરતા બાપા ખુશ થઈ ગયા. ગોરાડ સાહેબ કે ખુશ થઈ ગયા કે જીવણા કાંક માગ કે માગ માગ કે કાંક. હવે કે બાપા તમે કહો તો માગું, ન કે મારે તો કાંઈ જરૂર નહીં, પણ માગું એટલું માગું કે વચન આપો મને કે જ્યાં મારું વચન હતું માગે આમ. તો હવે આજે બાપાએ વચન આલ્યું હોય તો આપણે માગવામાં ભૂલ કરીએ? અત્યારે તો કોઈ ના કરે, જે જોતું હોય તો માગી જ લે. પણ જીવણ કોળીએ એવું વિચાર્યું નતું. જીવણ કોળીએ એવું વિચાર્યું હતું કે બાપા વચન આપ્યું હોય તો આ દેહે છેલ્લી વાર તમે આ દેહ છોડીને જાઓ ને એ પેલા એક વાર મને મળતા જજો, જો આ વચન આપ્યું હોય તો. આ દેહે એક વાર મળી અને જજો બાપા, મારે આટલું જ જોઈએ કે છેલ્લે અંતિમ તમારા હું દર્શન કરું. આ જીવન કોળી જો નહીં ભગતો પડે. એમાં એમાં સમય જતો રહ્યો. થોડા સમયની અંદર બાપાએ નક્કી કર્યું દેહ છોડવાનું. અને જ્યાં બાપાએ દેહ છોડી દીધો અને જ્યાં જામ ખંભાળિયાની અંદર પબ્લિકના ટોરે ટોરા માણસો ભેગા થાય, કારણ કે જ્યાં મહાપુરુષની વાત જાણે ને એટલે તો લોકો જય બોલાવવાના દર્શન કરવા માટે અને કોઈ પાલખીમાં હામન નામ બધા દોડધામ કરતા હોય એ વખતે. હવે આ એને ગામની બાજુમાં નેરિયું હોય અને ખેતરમાં પાનત કરતા હતા આ જીવણભાઈ, જીવણ કોળી કે પાનત કરતા હતા અને જોડે હી પાહુ ટોરું નીકળ્યું અને ગુરુજીની જય, મોરાર સાહેબની જય એવું જ બોલતા જતા હતા. તો આ ભાઈએ પાનત કરતા કરતા જોયું કે ભાઈ શું હોય સબ જય બોલાવો બધા, કે ખબર નહીં ભયા હતા ને કે બાપા કે સમાધિ લઈ લીધી કે સહધામ જ્યાં કે સમાધિ ના લે કે ના લઈ લીધી, આ અમે જઈએ દર્શન કરવા કે અંતિમ દર્શન કરવા. સારું કે મને વચન આલ્યું હોય બાપા એને કે જતા રહે કે ના જાય. ખરેખર એને એવું ધોતિયું પહેરી હતું, ફાળિયું પહેરી હતું, બંડી પહેરી હતી, પાનત કરતો હોય માણસ એવો હોય ખેતરમાં પાવડો મૂકી અને એવો ને એવો ગાળાવાળો માણસ બાપાની જ્યાં સમાધિ તૈયારી હતી ત્યાં આગળ ગયો. અને પછી અમુક અમુક કહે કે ભાઈ તારા કપડાં જો, તું જો જરા આમ આઘો બોરે કે અહીંયા આગળ બાપાની જોડે કે અમુક કે ભાઈ ના બોલશો કે હવે બધાને અત્યારે તો બાપાના દર્શન કરવાનો હોય, પણ એ કે ના બાપા નહીં ગયા, અહીંયા જ છે કે. એટલે હા, અરે આ કોઈ ગાંડો માણસ છે કે ના હોય, અહીંયા જ બાપા જતા રહ્યા કે દેહ છોડીને કે ના જાય કે. અને પછી એને એમ લાગ્યું કે હારું મહાપુરુષો વચન આલીને કે આવું કરતા હશે કે. પછી એના એકદમ ખરેખર રુદન રુદન આવી ગયું અને અંતરમાં એને એવો ભાવ થઈ ગયો, કાંઈ વાણીઓ ગોઠવવામાં નહીં આવતી. ભજન તો જો લોકોની આ બધા ગાય અમુક અમુક, અને મારા નામાચરણ અને જ્યાં ગાયના નામાચરણ પેણે બે કડિયું લે, પેણે બે કડિયું લે, એક આમ ચરણ લે, ના ભજન થઈ જાય ચાર ચરણના પાંચ ચરણના એવા જેટલા કરવા એટલા થાય. પણ ના, પેલાના મેં વૈરાગની વાણી, આ પહેલી જ વાણી એની વૈરાગની વાણી, જીવન ભગત જીવન કોળી. અને એ વખતે કે મારા ગુરુજી જતા રહ્યા છે તો હું પાછા બોલાવીશ, પણ કે મને એક મારો એક તારો આપો કે રામસાગર આપો કે મારે એમના આરાધ કરવો કે. અને પછી સમજણા માણસો હોય સભાની અંદર, ના હોય એમ નહીં, આવા શંકર દાદા જેવા અમુક અમુક વડીલો કે ભાઈ આપો આપો ને લાવો ને કે આપણે બાપાના ગુણ જ ગાવાના. હાલ તો કાંઈ થોડું બાપાને કે ખાડો ગોદીને મેં બેહાડવા. ખરેખર એ વાણી ગાય છે કે ગાવું ગાવું રે મોરારનો મહિમા, હે ગાવું રે ગુરુના ગમથી રે, એવા મારા મોરાર સરીખા મારા, હે મળવાના અમને થોડા રે. હે ખોડીદાસ બાપા જેવા અમને મળવાના થોડા રે. હે ગુરુ મારા ફૂલનો પસેડો રે, એવો ઢાળ્યો ગુરુજી અમને રે, એવો ખેંચી નાલ્યો હે મહારાજ, હે ઘટે નહીં ગુરુજી તમને. ગુરુ મારા દૂધ રે સાકર ગોળી રે, હે શેર્યા ગુરુજી અબને રે, હેવા વખરે દીધા કે મજા, હે ઘટે નહીં ગુરુજી.
તમને રે. હે ગુરુ મારા ઊંડા રે કુવાની રે માય, હે ઉતાર્યા ગુરુજી અમને રે. ખેવા વરથ વાઢ્યા નવ જાય, હે ઘટે નહીં ગુરુજી તમને રે. હે ગુરુ મારા સિંહન ના હોય શાન, હે હરણા ના હાલે ડોળારી, એવા ધરતી ના ડેંકણ હાર, એ ધૂણાધર ધરતી રે. હે ગુરુ મારા ભીષ્મ પિતાએ મોત સો મહિના પાસા ઠેલ્યા રે, એવા મોરા રે મહિના બા, હે મોતને પાસા ઠેલ્યા રે. હે ગુરુ મારા રવિ સાહેબ ખી મને ભાણ, હે ત્રિકમલ જો તારી રે, એવી પકડી લો મોરારની બાય, હે ભવસાગર તરવાને. એમ એનો અંતિમ આ ચરણ ને એનો જે અંદરનો રુદન થી આ બે ચાર પાંચ ચરણો બોલી અને બાપાના અંદરથી જગાડવા માટે. પણ બાપા ખરેખર એ તો જાય ખરા, પણ શિષ્યની ધજાઓ રોપતા જાય. એમની તો રોપાય રોપાય, પણ શિષ્યની ધજા તૈયાર કરતા જાય. ખરેખર સમાધિમાં જાગી અને કે વાહ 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 જીવણ વાહ, કે બોલ કે તને હું એ વચન આપ્યું તો ખરું, પણ કે હું જરા ભૂલી ગયો અને પણ હવે તારી શું ઈચ્છા, બોલ તારી શું ઈચ્છા? કે બાપા રોકાઈ જાઓ તો હવે સારું. કે જો કોઈના દેહ રોકાણા નહીં, કોઈ અમર પાટો લઈને આયા નહીં, આ દેહ તો બધાયના આ દેહથી જતા રહેવાના. હા, સારું કર્યું છે તો કોઈ કહે કે હા હારો માણસ હતો, ભૂંડું કર્યું છે તો કહે કે આ હારું થયું ગયો હતો. પણ બોલ બોલ કે જીવન, કોઈને કે એક દાડો મોત પાછું ઠેલ્યું હોય તો કે હું બે દાડા ઠેલું કે કે બાપા હું એ એક દિવસ તમારા સત્સંગમાં જાણીતું કે ભીષ્મ પિતાએ કે સો મહિના મોત પાછું ઠેલ્યું, તો કે જા મોરારના બાર. દેશ છોડ્યા પછી મોરાર સાહેબ બાર મહિના શિષ્યના વચન આપ્યું એનું પરિપૂર્ણ કરી અને બાર મહિના મોરારના જીવિત કરાયા. આવા જીવન કોડી જેવા પણ શિષ્ય પડ્યા હા, કઈ નહીં પડ્યા એવા નહીં જગતમાં. અને આમે બધી ઘણી સતીઓ અને આમે મહાપુરુષો ઘણાય હે, સમજ્યા? એટલે હવે આ બે બાપા બેઠા, આપણે આટલું બહુ. બોલો સદગુરુ દેવની જય.